મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુરમાં ડ્રાયફ્રૂટના કલાત્મક હિંડોળા તથા શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃતસાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચતુર્માસ કથાની પૂર્ણાહુતિ.
અત્યારે ચાતુર્માસ ચાલે છે, તેમાં પણ અતિ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. સર્વત્ર ભગવાનની ભક્તિ, ધ્યાન, ભજન, ભગવાનની કથા, વાર્તા, ભજન આદિ વિશેષ થાય છે. સ્વયં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન પોતાના આશ્રિતોના સ્વમુખે સર્વ જીવ હિતાવહ એવી આચાર સંહિતા શિક્ષાપત્રીના શ્લોક 76માં આજ્ઞા કરી છે કે અમારા સર્વે સત્સંગી તેમણે ચાતુર્માસ વિશે વિશેષ નિયમ ધારવો અને જે અસમર્થ હોય તેમણે આ એક શ્રાવણ માસને વિશેષ નિયમ ધારવો. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુરામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ડ્રાયફ્રૂટના હિંડોળાની કલાત્મક સજાવટ તેમજ શ્રી સ્વામિનારાયણના બાપાના ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ શ્રાવણ માસની કથાનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુરમાં આજે ચાતુર્માસ કથાની પૂર્ણાહુતિ છે, સાથે હિંડોળાની પણ પૂર્ણાહુતિ છે. ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિનારાયણબાપા ચરિત્રામૃતસાગર સંસ્કૃત ગ્રંથની છેલ્લા 5 દિવસથી કથા ચાલે છે. પૂર્ણાહુતિ હોવાથી શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ યોગપ્રિયદાસજી સ્વામીજી વગેરે પૂજનીય સંતોની ઉપસ્થિતિમાં આ કથામૃતનું સમાપન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જય સ્વામિનારાયણ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.